રામ રામ ભાઈ, રામ રામ. Welcome back to our new vlog. તો સવારના પોરમાં મસ્ત મજાના રેડી થઈને આવી ગયા છે અગાસીમાં અને વ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ. હમણાંથી છે ને બહુ ટૂંકા વ્લોગ બને છે, એના માટે સો સોરી, પણ હવે આપણે ટ્રાય કરશી કે ડેલી લોંગ લોંગ વિડીયો બની જાય ને મોજ આવી જાય તમને બધાને, બરાબર? અને હમણાંથી mahakumbh ના લીધે પ્રયાગરાજ બહુ ચર્ચામાં છે ગુજરાતમાં, ઇન્ડિયામાં, વિશ્વમાં. તો શું કહેવું તમારું, પ્રયાગરાજમાં જવાય કે નહીં? કેમ કે અત્યારે પ્રયાગરાજમાં બહુ બધું હમણાં થોડાક ટાઈમ પહેલાં અહીંયા એક સિલિન્ડર ફાટ્યું હતું કે કેમ્પ કે ટેન્ટ, આ એમાં કાંઈક. પછી અત્યારે કાલ પરમદી હમણાં કંઈક 4 કે 6 કે 9 એમ કે કેટલા જણાના મોત થઈ ગયા છે, કેમ કે કંઈક ભાગા ભાગી થઈ હતી ને એવું બહુ બધું પ્રયાગરાજમાં છે. અને મારે ખુદને જ આવવું હતું પ્રયાગરાજમાં, પણ ટ્રેન કે કાંઈ છે જ નહીં, બધામાં બુકિંગ ફૂલ છે. ફર્સ્ટ એસીમાંય બરોબર, ફર્સ્ટ ક્લાસમાં મેં ફર્સ્ટ એસી આવે ને, third AC, second AC, first AC, એમાંય ટિકિટ નથી. વિચાર કરો, જનરલ તો ભૂલી જવાનું, પછી રિઝર્વેશન એ ભૂલી જવાનું, સ્લીપર ફર્સ્ટ એસીમાં એકેય છે નહીં. વિચાર કરો, ટિકિટ ટ્રેનમાં નથી, બસમાં તો ભાઈ મેળ જ ના આવે આપણે. સ્લીપર હોય તો હજી હાલે, પણ બસ કરતાં તો આપણે ટ્રેન જ વધારે પ્રેફર કરી. અને જામનગરથી ફ્લાઇટ છે, જામનગરથી પ્રયાગરાજ પણ 27 કલાક, અને ભાવ કેટલો ખબર છે? 40,000. વિચાર કરો, 40,000 એકના. અને બાકી ફ્લાઇટમાં એવું બધું છે. એટલે પ્રયાગરાજ અત્યારે બહુ એટલે બહુ ચર્ચામાં છે. બહુ કરોડો કરોડો ભક્તો સ્નાન કરવા માટે આવે છે. એની બાજુમાં જ રામ મંદિર છે ને, એટલે બહુ એટલે બહુ ગળદી છે. અહીંયા જવા જેવું છે જ નહીં. જો ગાડી હોય તો ગાડી લઈને જવાય, પણ અહીંયાથી 1700 1800 કિલોમીટર જેટલું દૂર થઈ જાય જામનગરથી, એટલે એ પણ મેળ આવે એમ છે નહીં. એટલે ભલું કરે ભગવાન, બરોબર? તો આપણે કપડાં ચેન્જ કરી લીધા છે, કેમ કે ઓલું ટી શર્ટ છે ને આ પેન્ટમાં સૂટ નહોતું થતું. હવે થોડું કામ થઈ ગયું છે રેડી, અને આપણે જાય જોગસ પાર્કે ને અહીંયા મળી બધાને શું છે શું નહીં. તો અત્યારે આપણે આવી ગયા છીએ કરણ હીરોના ઓલું કંઈક હમું કરવાનું હોય ને, શું કહેવાય એને, સર્વિસ સ્ટેશનમાં આવી ગયા છીએ.
સર્વિસ સ્ટેશન.
અને ગાડીનું જમ્પર છે ને એ જોડાવાના છે, શું છે શું નહીં. એટલે ભાઈએ કીધું છે 2 મિનિટમાં આવું, એટલે 2 મિનિટમાં આવે. એટલે જોઈ ભાઈ શું કહે છે શું નહીં. બાકી શું લાગે જમ્પરનું શું થયું?
એ ઓલી કડી જ ઊંચી કરશે, મેં તને કીધી નહીં.
પણ જમ્પર હવે
કા પછી જમ્પર તારે ભરાવા જોઈએ.
એ ભરે, એ કેમ ભરે?
નાખી ગ્રીસ
કાંઈ વાંધો નહીં, જોઈએ શું કહે છે હમણાં. આપણે આવી ગયા છીએ જોગસે. જોગસે આવતા જ દેખાણું કાંઈક. શું છે ભાઈ આ બધું?
આ કોકનું ભાથું યાદ આવ્યું છે.
નાયા વગરના મહેમાન આવી ગયા છે. નાયો ભાઈ?
ના રે, અમે ના.
વાહ ભાઈ વાહ, ચાવી બંધ કરીને ગાડી ચાલુ કરે છે ને, બાકી બુદ્ધિ તોય ચાલુ નથી થતી. ચાવી ચાલુ કરી ને તોય.
ત્રણક જણા આવ્યા તો હજી કઈ ભેગું થયું નથી. કઈ રહ્યો ચાલુ કઈ રહી. બાકી એડિટિંગ ને બધું થઈ ગયું છે, કાલના વિડીયોનું અપલોડિંગ ને બધું. હવે ફ્રી થઈ ગયો છું અને અત્યારે મમ્મીને મોટા બાપુને ઘરે મૂકવા જાઉં છું અને પછી જાઉં છું બહાર આટો મારવા માટે, શું છે શું નહીં. આજે તો ખરેખર બહુ ઓછો મિની બ્લોગ બન્યો છે, કેમ કે ઉઠવામાં જ આજે મોડું થઈ ગયું હતું. તો કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે જાય બહાર ને જોઈ શું છે શું નહીં. તો આપણે કોન્ટેન્ટ વિચારતા વિચારતા આવી ગયા છીએ મારા સિટીના સૌથી મોટા મંદિરે. જો મારી સામે છે, કેવું જોરદાર છે ને. બાકી આ બધું એમને એમ બેસવા માટે ને એવું છે. અને મેં કીધું હાલો ઘણા ટાઈમ પછી હું ઘણા ટાઈમ પછી આવ્યો છું, મેં કીધું દર્શન કરતા આવી, વ્લોગ્સ બનાવતા આવી, શું છે શું નહીં, બરોબર. તો ચાલો મિત્રો અંદર જઈએ અને દેખાડું બધું. અહીંયા છે પગનો પંજો અને આમાં એવું કે કોઈ અહીંયા નાખવાના પૈસા. તો આપણે ચંપલને ઉતારીને આવી ગયા છીએ ઉપર. અને આમ જો જોરદાર મસ્ત મજાનું મંદિર છે. તો આપણે જઈએ અંદર, તમને દર્શન કરાવું, હું દર્શન કરી લઉં. તો આપણે દર્શન કરી લીધા છે અંદર. ના ખાલી કલા જુઓ કેમ છે બધી કોતરીને જે બધું બનાવ્યું છે ને એ જોરદાર લાગે છે. આમ એક અદ્ભુત જ લાગે છે. અહીંયા પણ મંદિર છે, પણ અહીંયા અત્યારે બારણું બંધ કરેલું છે. અને બાકી રીતના કંઈક પાછળનો નજારો છે. અહીંથી નીચે ઉતરવાનું છે, તો આપણે એક પાછળ ચક્કર મારતા આવી. ચાલો. અને આ બધું તમે જો, આ જે છે એ છે પ્રસાદ ઘર. અને બાકી અહીંયા કંઈક ખબર નહીં શું છે, એવડો પટ જેવું છે ને થોડી ગાડી પડી છે. અને કંઈક મંદિરની પાછળ આવ્યા હતા. જો આમાં મહેનત ભાઈ બહુ એટલે બહુ લાગી ગઈ છે. આખા મંદિરમાં આવું કોતરી કોતરીને બનાવ્યું છે, એટલે અંદર બહાર બધે જો ક્યાંય જગ્યા ઓલી છે જ નહીં, આમ સાદી એવી છે જ નહીં, બધું કોતરેલું જ છે. બાકી જોરદાર વ્યૂ આવે છે અહીંથી હાઈવે. જગ્યાએ બહુ વિશાળ છે જો. બાકી એમાં જે સ્કૂલ બને છે ઇંગ્લિશ મીડિયમની, આ લોકોની જ ત્યાં મંદિરવાળાઓની, બરોબર. બાકી એવું કંઈક છે. આપણો આખો ઘુમરો મારી લીધો છે. હવે જાય નીચે અને જોઈ શું છે શું નહીં. અહીંયાથી સીન આખા મંદિરનો એક નંબર આવે છે. આ લખ્યું છે બીએપીએસ, અહીંયા બીએપીએસ લખ્યું છે અને જોરદાર સીન છે જો આખા મંદિરનો. લગભગ મારા સિટીમાં સૌથી મોટામાં મોટું મંદિર આ છે, આનાથી મોટું કાંઈ છે નહીં લગભગ મંદિરમાં. અને વાં છે કંઈક પ્રસાદ ઘર છે, આ બાજુ કંઈક એવું છે. આ નાનકડું શું છે નથી ખબર. અહીંયા પ્રેમવતી છે, થોડીક રેસ્ટોરન્ટ જેવું નાનકડું, બરોબર. જ્યાં લગભગ ડુંગળી લસણ વગરની બધી વસ્તુ મળે, જ્યાં લગી મને ખબર છે ત્યાં લગી. અને બાકી આનો ખબર નહીં કલર કેમ ઉડી ગયો કે એવો જ કલર છે. અહીંયા મસ્ત મજાનો હાથી બનાવેલો છે. અને નાના નાના છોકરાઓ છે બધા, ગાર્ડન જેવું છે આ ટૂંકમાં બેસવાનું ને એવું, ત્યાં બધા બેઠા છે. અને અહીંયા જો આ બે હાથી છે, પણ આ જો કલર જ કરતા હશે આમાં, કા પછી ખબર નહીં આ શું છે શું નહીં. અહીંયા જો આવું છે અને આનો ઉડી ગયો.
તો આખું આપણે મંદિર જોઈ લીધું છે અને વ્લોગમાં જેટલું કવર થાય એટલું કર્યું છે. પછી પાછળનું મેં કંઈ નથી કર્યું, કેમ કે અહીંયા કંઈ છે નહીં, તો આપણે જવાનું કંઈ થતું નથી. અને બાકી આ બાજુ બધી પાર્કિંગની વ્યવસ્થા છે અને જેમ મેં કીધું એમાં સ્કૂલ બને છે. મંદિર કરી તો નાખ્યું. હવે હું ઘણા ટાઈમ પછી આજે આવ્યો. મિત્રો, આપણે આવ્યા હતા રજવાડીએ નાસ્તો કરવા માટે. મસ્કાબન ભાઈ કાયદેસર હતું અને ચા ને મસ્કાબન બે, ચા પી લીધી ને મસ્કાબન ખાઈ લીધા છે. જોરદાર મોજ આવી ગઈ ખરેખર. મસ્કાબન મજા આવી ગઈ. બાકી તો ગોટા વડે જોરદાર હતો. આજનો વિડીયો અહીંયા લગી જ રાખી. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ. મળીએ મસ્ત મજા નવો વ્લોગ સાથે. જય શ્રી રામ, જય માતાજી.